સાંજ પડે ને ચટપટું ખાવાની ઈચ્છા થાય તો બધાયને પ્રોબ્લેમ હશે જ. તો આજે આપણે પીઝા પરોઠા બનાવીશું. પરોઠા તમે ઘણી જાતના ખાધા હશે ને પીઝા ઘણા ખાધા હશે, પણ આજે આપણે પીઝા પરોઠો બનાવશું. બાળકોને લંચમાં પણ આપી શકીએ અને નાના મોટા બધાયને ભાવે એવા. તો પીઝા પરોઠા માટે કોબી, ને કેપ્સિકમ,
ડુંગળી મરચું
આપણે લેશું ને એનું ઝીણું કટ કરી લેવાનું છે. તો આને હું કટ કરીને ચોપરમાં કટ કરી લઈશ. હવે હું આ કોબીને ચોપરમાં નાખી દઈશ. તમે જોઈ શકો છો, આ રીતે હાવ બારીક પણ નહીં ને મોટું પણ નહીં, મીડિયમ આપણે રાખેલું છે. આને લઈ લઈશ. એક ગાજર મેં લીધેલું છે ને છાલ ઉતારી લેશું. જોઈ શકો છો, આપણું ગાજર પણ ચોપ થઈ ગયા. એકદમ ઝીણું પણ નહીં અને એકદમ મોટું પણ નહીં. હવે ડુંગળી લઈ લેશું. જોઈ શકો છો, મેં ડુંગળી પણ આ રીતે ચોપ કરી લીધી. અને ભેગી કાઢી લેશું. હવે મેં કેપ્સિકમ લીધું, એ મારું ફ્રીજમાં પડ્યું પડ્યું કેટલા દિવસથી હતું, કરમાઈ ગયું છે. એને હું હાથેથી કટ કરીશ. એને પણ આ રીતે નાના પીસમાં જ કટ કરવાનું છે. હું એક આ તીખું મરચું લઈશ અને હું અલગથી સુધારીશ, કેમ કે ગ્રીવા તીખું નહીં ખાય, એટલા માટે હું આને અલગથી સુધારું. જો તમે પણ બાળકો માટે બનાવો ત્યારે આ મરચું લ્યો તો અલગ રાખજો, કેમ કે બાળકો તીખું ના ખાતા હોય.
તો તમે જોઈ શકો છો, ટમેટા, ડુંગળી, કોબી, ગાજર અને કેપ્સિકમ અને આ તીખું લીલું મરચું આપણે બધું તૈયાર છે. હવે આપણે લોટ બાંધશું. હવે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. ને આખું જીરું, 2 ચમચી મોણ ઉમેરીશું. આપણે પરોઠાનો લોટ બાંધીએ એ જ રીતે આપણે આ લોટ બાંધવાનો છે, પરોઠાનો જ છે. મિક્સ કરી દેશું. આપણો લોટ મિક્સ થઈ ગયો. હવે આપણે લોટ બાંધી લેશું. પરોઠાનો લોટ બાંધીએ એ જ રીતે આપણે લોટ બાંધવાનો છે. એક ચમચી તેલ ઉમેરી એને સરસથી કેળવી લેશું. હવે આપણો લોટ બંધાઈ ગયો. આ રીતનો બાંધવાનો છે, આપણે પરોઠાનો બાંધીએ એ રીતે. હવે એને ઢાંકીને થોડી વાર મૂકી દેશું. હવે આ રોટલી ઉપર આપણે ટમેટાનો સોસ છે એ લગાવશું. આ સોસ મેં ઘરે બનાવેલો છે, એની રેસીપી પણ મેં આપેલી છે. પછી એની ઉપર આપણે ગાજર, કોબી, ને કેપ્સિકમ. આપણે આટલા માટે ઝીણું સુધારેલું હતું કે બધું એક રીતે એકારે બધું વ્યવસ્થિત ચડી જશે. ઝીણું ઝીણું છે એટલે પરોઠું ચડશે તો આપણું આ બધું ચડી જશે. અને ડુંગળી, આ ગાજર તમે ખમણીને પણ લઈ શકો. અને આ પીઝા સિઝનિંગ આવે છે, એ મેં લીધેલું છે. ને આપણે આની ઉપર આ રીતે વેરી દેશું. ને હવે ચીઝ, પીઝા હોય એટલે ચીઝ તો હોય જ. આપણે આ બીજી રોટલી છે એની માથે પણ આ ટમેટો સોસ પાથરી દેશું. ને એને આપણે આની ઉપર આ રીતે લગાવી દઈશું. સેજ પ્રેસ કરી દેવાનું, જેથી કરીને ખુલે નહીં. તમે જોઈ શકો છો. હવે આપણે આને શેકી લેશું. આ રીતે હું બીજું પણ બનાવી લઈશ. ગેસ ધીમો રાખવાનો, બહુ ફાસ્ટ નથી રાખવાનો અને હાવ સ્લો એ નથી રાખવાનું, જેથી કરીને આપણે જે બધું અંદર શાકભાજી ભર્યું છે એ બધું ચડી જાય. હવે આપણે આમાં તેલ લગાવીશું.
પલટાવી પલટાવીને બધી બાજુથી સરસ શેકી લેવાનું છે. આ રીતે બનાવીએ એટલે આપણે બાળકોને બધા શાકભાજી પણ આપી શકીએ. આમ બાળકો નથી ખાતા. તમે જોઈ શકો છો, આપણું ચડી ગયું છે. હવે આને તમને કટ કરીને બતાવું. જો, કેટલું મસ્ત બન્યું. પીઝાને ટક્કર મારે એવું છે ને. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા પીઝા પરોઠા. તમે જોઈ શકો છો. આપણે બાળકોને લંચમાં આપી શકીએ અને ગમે ત્યારે બનાવીને ખાઈ શકીએ. ઘરમાંથી બધી વસ્તુ મળી રહી. અત્યારે શાકભાજી ફૂલ આવે એટલે બનાવી શકીએ. તો તમને કેવી લાગી મારી રેસીપી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.
મમ્માએ મારા માટે પીઝા પરોઠા બનાવ્યા. હાલો બધે જમવા.